કુમાર, તો બધા કેમ છો? મજામાં જ છે? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય, મજામાં જ રહેવાનું. તો હું મિત્રો મોડો બ્લોગ મેં ચાલુ કર્યો મિત્રો. મિત્રો, હવે આપણે પચાસ દિન ચેલેન્જ મિત્રો હોય ને મિત્રો, હવે પંચ પચાસ દિન મિત્રો ચેલેન્જ છે ને આપણે એ નહીં કરી મિત્રો. આપણે નવું ચેલેન્જ લઈને આવી ગયા મિત્રો. ત્રણસો પાંચ દિન મિત્રો ચેલેન્જ છે, એક વર્ષ મિત્રો કન્ટિન્યુ બ્લોગ મિત્રો. અને મિત્રો, તમારે છે ને દસ હજાર સબસ્ક્રાઈબર કરી દેવાના મિત્રો. મેં દસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા મિત્રો, ગીવ અવે રાખી મિત્રો, પાંચ લકી વિનરને મિત્રો આઈફોન થર્ટીન મિત્રો ગીવ અવેમાં દઈશ. તો મિત્રો બ્લોગ મિત્રો પાછા ખાઈને વાળી આવી ગયા મિત્રો. આવી નાના ઘરે મિત્રો આવવાના જીરું તમે જોતા મિત્રો. આવી બપોરે મિત્રો ગુણી ભરી હતી મિત્રો, ગુણી મિત્રો ચાલીસ ગુણી મિત્રો, તો એમ માંડવી ખતમ થઈ મિત્રો. મિત્રો તમને બતાવી દઉં આ મિત્રો, હા મેં જીરું છે મિત્રો, તમે જોતા રહ્યો વ્લોગ મિત્રો. અમારા ઓઈણીને મિત્રો ટ્રેક્ટર આવી જાય મિત્રો. અમારું ટ્રેક્ટર મિત્રો ના હાલે મિત્રો, મહિન્દ્રા બસો પંદર મિત્રો. આ બાજુમાં હું શું કહું મિત્રો, ઓલર હાલે છે. તો મિત્રો બ્લોગ જોતા રહ્યો. હમણાં મિત્રો ઓઈણીને આવી જાય તો જીરું આવવાનું મિત્રો. હું તો મિત્રો પાછા આપણે ઘરે ગયા હતા મિત્રો, આપણે ચા લેવા મિત્રો. ટ્રેક્ટર વાળા ભાઈ આવે, ચા તો પીવડાવવી જ પડે મિત્રો. પાછા મિત્રો ચા લઈને આવી ગયો મિત્રો. ટ્રેક્ટર વાળા ભાઈ આવે, ચા પી મિત્રો. મિત્રો આપણે બાજુની વાડીમાં છે ને મિત્રો ઓલર હાલે છે મિત્રો. તો ટ્રેક્ટર વાળા ભાઈ આવે મિત્રો, ફૂકણી મિત્રો ઓઈણી મિત્રો, મગજ ક્યાં નથી મિત્રો. હા, એડિટિંગ બેડિટિંગ કરી મિત્રો. તો ફોન કરો, ઓઈણી લઈને આવે ભાઈ, ભાઈ તમને મળી. વાડી આવી ગયું ટ્રેક્ટર મિત્રો. મિત્રો મેસી બસો પિસ્તાલીસ મિત્રો. મિત્રો ટ્રેક્ટર હાલવા માંડ્યું મિત્રો, મેસી બસો પિસ્તાલીસ મિત્રો. આજે આપણે ચેલેન્જનો મિત્રો ત્રીજો દી મિત્રો. ચેલેન્જમાં ત્રણસો પાસઠ દિવસ મિત્રો ચેલેન્જ, એક વર્ષ દસ હજાર સબસ્ક્રાઈબર કરવાના મિત્રો. અને મિત્રો ગીવ અવે રાખી મિત્રો, બે થી ત્રણ લકી વિનરને મિત્રો આઈફોન થર્ટીન દેવાના થાય મિત્રો. તમે સબસ્ક્રાઈબ કરતા રહ્યો મિત્રો. જે લકી વિનર થાય મિત્રો આઈફોન થર્ટીન દેવામાં આવશે મિત્રો. મિત્રો જો અંધારું થવા આવ્યું મિત્રો, વ્યૂ જો તમે ખાલી જો મિત્રો. હજી એટલા આવેલા મિત્રો સા મિત્રો, વાં ટ્રેક્ટર છે મિત્રો હેઠ વાહ જો વાહ મિત્રો. મિત્રો મારે બતાવવા હતું મિત્રો તમને, વાહ વાં જવું જોઈએ મિત્રો. તો હાલો મિત્રો આપણે હાલતા હાલતા જાય. તો હાલો મિત્રો ટ્રેક્ટર આવે છે મિત્રો, હામું આવે મિત્રો, આપણે જવાની જરૂર નથી, જલ્દી મિત્રો હામું હામું આવે મિત્રો. તો ભાઈ મિત્રો આપણી વાત ના છે તો હામું આવે મિત્રો, તમે જોતા રહ્યો. હામું આવે જો મિત્રો આપણા હાટું મિત્રો ટ્રેક્ટર આવી ગયું, તમને બતાવી દઉં, જોઈ લ્યો મિત્રો. તો મિત્રો જોઈ શકો છો મિત્રો, અહીંયા ભગી ગયો અમારો ટ્રેક્ટર. મિત્રો, એટલું એટલું આવેલું છે મિત્રો, જોઈ શકો છો તમે, એટલું બધું હાલી ગયું મિત્રો. અને મિત્રો અટાણા વાગી સાડા છ મિત્રો, સાડા છ મિત્રો બનાવવું બ્લોગ મિત્રો. હજી એને ઘરે નથી ગયા મિત્રો. ઘર મિત્રો તમને કહું બતાવો બતાવો મિત્રો, ટાઈમ નથી જડતો. કાલ સવારે મિત્રો તમને ઘર બતાવી દે મારા મામાનું મિત્રો. અહીંયા હેઠું આવી ગયું ને તોય મિત્રો હજી એટલું હાલી ગયું. અને મિત્રો હજી ઉમળું બધું બાકી જ છે મિત્રો, જોઈ લ્યો, ઉમળું બાકી મિત્રો બધું તમે જોઈ શકો છો મિત્રો. એટલું આવેલું આ ટ્રેક્ટર ભીગું આપણું. અને મિત્રો હવે અંધારું થઈ ગયું મિત્રો. મિત્રો અટાણા વાગી સાડા છ, છ ને પચીસ, છ ને ત્રીસ સોરી મિત્રો. એટલે મિત્રો ઘરે જાય ઘરે જવાનું ટાણું થઈ ગયું મિત્રો. એટલે હવે ઘરે જઈને મળી મિત્રો. આપણે ઘરે તો જવાનું મિત્રો, પેલા હાથ ધોઈ લેવાનું, ગોરાનું પાણી મિત્રો બહુ ટાઢું મિત્રો, સુપર હાથ છે મિત્રો, પેલા હાથ ધોઈ લેવાય. અને મિત્રો અંધારું ખતરનાક છે, તમને ખબર છે મિત્રો. ગુણીઓ મિત્રો, ગુણી પડી મિત્રો, હજી ઘરે નથી લઈ ગયા મિત્રો, ગુણીએ લઈ જવાની છે મિત્રો. હાથ ધોઈ લીધા છે. અને મિત્રો જ્યાં ગુણીઓ પડી છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આપણી ગાડી પડી છે, ટ્રેક્ટર આપણું પડ્યું મિત્રો. મેસી શું કે મહિન્દ્રા મહિન્દ્રા બસો પંદર મિત્રો ગાડી પડી આપણી મિત્રો. અહીંયા આપણો ઘોડો કરવાનો મિત્રો, ઘોડો ઘોડો મિત્રો એ વાળી. હા મિત્રો, આમ જો મિત્રો નીકળી ગયા ચાંદા મામા મિત્રો. હવે આપણે ઘરે જવાનું મિત્રો. ઘરે જઈને મિત્રો થોડું કામ છે, કામે બતાવવાનું મિત્રો. અટાણા છ ત્રીસ વાગી ગયા મિત્રો, અને ઘરે જઈને પછી મળી મિત્રો. આપણે ઘરે આવી ગયા છે મિત્રો સાડા સાત. મિત્રો, સાડા સાત વાગે ટ્રેક્ટર મિત્રો છૂટું થયું, કેમ કે મિત્રો માનમાં નવાણું મિત્રો. અને મિત્રો છે ને હવે અટાણ મિત્રો ખાઈ લીધું મિત્રો, ખાઈને ને નવ દસ વાગ્યા મિત્રો, સાડા સાડા નવ નવ વાગ્યા મિત્રો. અને હવે મિત્રો છે ને એડિટિંગ સુઈ જવાને મિત્રો, થાકી ગયો એટલે મિત્રો. અને મિત્રો હવે આજ આજનો બ્લોગ તમને, I hope તમને બધાને આજનો બ્લોગ સારો લાગ્યો હોય. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો બ્લોગ એન્ડ થાય.